નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું સોરઠી આસ્થાનું કેન્દ્ર મોગલધામ ભગુડાનો વિડીયો. હા મિત્રો, સૌરાષ્ટ્ર એટલે વીર સુરવીર અને ભક્તો અને દેવોની ભૂમિ. સૌરાષ્ટ્રની ધરતી પર અનેક તીર્થસ્થાનો આવેલા છે. તેમાં જાગ્રત સ્થાનોમાં જેનું નામ છે તે મા મોગલનું ધામ, જે ભગુડામાં આવેલું છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનું ગામ ભગુડા, જે મા મોગલના નામ અને ધામથી પ્રખ્યાત છે. ચારણકુળમાં આજથી સાડા તેરસો વર્ષ પૂર્વે જમેલ જન્મેલા મા મોગલ જન્મથી મૂંગા હતા. ચાલીસ વર્ષે તેમનું લગ્ન જૂનાગઢના ભેસાણ તાલુકાના ગરૌયાળી ગામે થયા હતા. સૌરાષ્ટ્રમાં ફઈ પાછળ ભત્રીજી જાય એવી પ્રથાના કારણે જ તેમના લગ્ન તેમના ફઈના દીકરા સાથે થયા હતા અને લગ્ન પછી અચાનક મા મોગલ બોલતા થયા. આ કથા ખૂબ જ લાંબી અને ચમત્કારિક છે. આ આખી કથા આપને એકાદ વાર વિડીયો બનાવીને જરૂર સંભળાવીશ. પણ આજે મા મોગલનું ધામ ભગુડા કેવું છે, ત્યાં કેવી વ્યવસ્થા છે, ત્યાં કેવા પરચા આપ્યા છે મા મોગલે, તેની વાત કરવાની છે. અત્યારે ભગુડામાં મા મોગલનું ધામ આસ્થાનું કેન્દ્ર બન્યું છે, ત્યારે ચાલો આપણે પણ આ આસ્થાના કેન્દ્રની ઝાંખી કરીએ. મિત્રો, અહીંથી મંદિર તરફ જવાય છે. મંદિરનો મુખ્ય દરવાજો છે તે તરફ રોજ લોક હજારો શ્રદ્ધાળુઓ અહીં આવે છે. મિત્રો, હવે આવશે મંદિરનો મુખ્ય દરવાજો. આ દરવાજો એ મુખ્ય દરવાજો છે. અહીંથી મંદિરમાં પ્રવેશ મળે. બરાબર તેની બાજુમાં શ્રીફળ વધારવાનું વ્યવસ્થા મંદિરની બહાર જ ગોઠવેલી છે, જેથી કરીને મંદિર છે એ સ્વચ્છ રહે. તમે જોઈ રહ્યા છો અંદર બધા શ્રદ્ધાળુઓ છે એ ખૂબ જ પ્રમાણમાં આવેલા છે. માતાના આ માતાનું મંદિર છે. સલામતીના કારણોસર હું અંદરનું દર્શન માતાજીનું આપને કરાવી શકતો નથી. આ બધા દર્શનાર્થીઓ છે. મંદિરમાં પ્રસાદની પણ વ્યવસ્થા છે. બધાએ લાઇનમાં ઊભું રહી પ્રસાદી લેવાની છે અને જેમને જમવાનું ન હોય તેમને ચા પાણીની વ્યવસ્થા પણ અહીંયા છે. ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે મંદિરમાં. જાતે ડીશ ધોવાની છે અને અહીંયા મૂકવાની છે દરેક વ્યક્તિએ.
અહીં તમે જોઈ રહ્યા છો, માતા મોગલના આશીર્વાદથી જેમને બાળકો થયા છે તેઓ બાળકોને અહીં લાવે છે, એમની છબી છે એ અહીંયા લટકાવે છે. તમે જોઈ રહ્યા છો, હજારો લાખોની સંખ્યામાં અહીંયા છબી છે એ લોકોએ ચડાવી છે. મિત્રો, મંદિરની બહાર ટેકરા ઉપર તમે જોઈ રહ્યા છો ત્યાં માતા ખોડિયાર માતાનું મંદિર છે અને મંદિરની બહારથી આ મંદિર તરફ જઈ શકાય છે. ત્યાં માતા ખોડિયાર બિરાજે છે. તમે જોઈ શકો છો માતા ખોડિયારના મંદિરે જવા માટેનો ગેટ. ટેકરા ઉપર માતા ખોડિયાર બિરાજે છે, હાજરા હાજુર છે માતાજી. આ બધું ત્યાં ઉપરથી નજારો છે. અહીં પગથિયા છે, ત્યાંથી ઉતરવાનું અને ચડવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. બહુ ઊંચું નથી, ખૂબ સરળ છે. આ માતાજી ઉપર બિરાજે છે, ખોડિયાર માતા તે છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. તમે અચૂક માતાના દર્શનનો લાભ લેજો. મહુવાથી ખૂબ જ નજીક છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. અને અમારી ચેનલ સાથે હજુ પણ તમે નવા હોય, જોડાયા ન હોય તો ચેનલમાં જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી માતા મોગલ આપ સર્વને ખુશ રાખે એવી પ્રાર્થના સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.